તારીખ એકવીસ જૂનના રોજ વિશ્વ યોગ દિવસની ઉજવણી કરવામાં આવશે, ત્યારે વડોદરાના પ્રથમ રેસિડેન્સી ખાતે ગુજરાત રાજ્ય યોગ બોર્ડ દ્વારા યોગ તાલીમ શિબિરમાં સોથી વધુ મહિલાઓ સામૂહિક યોગ કર્યા હતા. સમગ્ર વિશ્વમાં તારીખ એકવીસ જૂનના રોજ યોગ દિવસની ઉજવણી કરવામાં આવે છે, પરંતુ શું તમે જાણો છો કે આ દિવસ એકવીસ જૂન શા માટે પસંદ કરવામાં આવ્યો? આજે યોગ સમગ્ર વિશ્વમાં પ્રખ્યાત છે. ઘણા દેશોમાં યોગને સ્વાસ્થ્ય લાભો માટે એક મહત્વપૂર્ણ માધ્યમ માનવામાં આવે છે. ભારતની જેમ ત્યાં પણ ઘણા ગુરુઓ યોગની તાલીમ આપી રહ્યા છે અને આ સતત પ્રસાર થઈ રહ્યો છે, જેના પરિણામ સ્વરૂપે સમગ્ર વિશ્વ આજે આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ઉજવણી કરી રહ્યું છે. હવે દર વર્ષે એકવીસ જૂનના રોજ આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ઉજવણી કરવામાં આવે છે. સમગ્ર વિશ્વમાં લોકો યોગ માટે આ દિવસની ઉજવણી કરે છે. ભારતના કારણે જ યોગને આટલું સન્માન મળ્યું છે અને બે હજાર પંદરથી એકવીસમી જૂનને આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ઉજવણી કરવામાં આવી, ત્યારે વડોદરા શહેર પ્રથમ રેસિડેન્સી ખાતે આંતરરાષ્ટ્રીય યોગ દિવસ પહેલાં આજે યોગ કરવામાં આવ્યા હતા, જેમાં ગુજરાત રાજ્ય યોગ બોર્ડ દ્વારા સોસાયટીની મહિલાઓને International Day of Yoga Limited આજે યોગા કરવામાં આવ્યા હતા, જેમાં સોથી વધુ મહિલાઓએ યોગા કર્યા હતા. આ યોગ આપણી પ્રાચીન પરંપરાગત અમૂલ્ય ભેટ છે. યોગ એ મન અને શરીરની એકતા, વિચાર અને ક્રિયા, સંયમ અને સિદ્ધિ અને માણસ અને પ્રકૃતિ વચ્ચેના સંવાદિતાનું મૂર્ત સ્વરૂપ છે. તે આરોગ્ય અને સુખાકારી માટે એક સર્વગ્રાહી અભિગમ છે. યોગ એ માત્ર વ્યાયામ નથી, પરંતુ પોતાની જાત સાથે અને વિશ્વ તેમજ પ્રકૃતિ સાથે સુમેળ સાધવાનું સાધન છે. તે આપણી જીવનશૈલીમાં પરિવર્તન લાવી અને આપણામાં જાગૃતિ લાવી આબોહવા પરિવર્તન સામે લડવામાં મદદરૂપ થઈ શકે છે.
ભાગદોડભરી જિંદગીમાં શરીરની સાથે સાથે તમારે મનને પણ સ્વાસ્થ્યનું એટલું જ ધ્યાન રાખવાનું છે અને યોગની સાથે સાથે તમે શરીર, મન અને સામાજિક દ્રષ્ટિએ અને આધ્યાત્મિક દ્રષ્ટિએ તમે તમારી ઉન્નતિને તરફ આગળ વધતા જાઓ છો. ગુજરાત રાજ્ય યોગ બોર્ડ તરફથી એક પહેલ કરવામાં આવી છે, હર ઘર યોગ, જે કરીને જો તમે બહાર જઈ ના શકતા હોય તો તમારી સોસાયટીઓમાં જ અમે લોકો યોગ ટ્રેનરો, યોગ શિક્ષકો આવે છે અને યોગ કરાવે છે, જેથી તમે માનસિક રીતે સ્વસ્થ થાઓ. જો તમે માનસિક રીતે સ્વસ્થ હશો તો તમને શારીરિક કોઈ પણ બીમારીઓ આવવાનો ચાન્સ જ ના રહે. અને હું ડૉક્ટર રિશિકા વંજાની, ગુજરાત રાજ્ય યોગ બોર્ડ તરફથી હું એઝ અ સિનિયર યોગ કોચ અને સોશિયલ મીડિયા કન્વીનર તરીકે કામ કરું છું.